હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો અને આપનું હું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. તો જો તમે ધોરણ 12 સાયન્સની અંદર આવી ગયા છો તો તમારા માટે હું નવી સરસ મજાની નાની લેક્ચર સિરીઝ લઈને આવી રહ્યો છું અને ધોરણ 12 સાયન્સનું જે ફર્સ્ટ નંબરનું ચેપ્ટર છે વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્રો, એના આપણે 13 જેવા પ્રશ્નો જે છે એ ડિસ્કશન કરેલા છે. તો જો તમે અમારી ચેનલની અંદર નવા છો તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ગઈકાલનો જે પ્રશ્ન હતો કે ભાઈ વિદ્યુત ડાયપોલના અક્ષ પરના બિંદુએ વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર મેળવો, એ આપણે ગઈકાલે ડિસ્કસ કર્યો હતો. જો તમે નવા છો તો આઈ બટન પર ક્લિક કરીને એ વિડીયો જોઈ શકો છો. અને આજનો જે આપણો પ્રશ્ન છે એ પણ મે 2021 અને માર્ચ 2022ની અંદર પૂછાઈ ગયેલો છે. એ પ્રશ્ન કાલના પ્રશ્ન જેવો જ છે. આજનો પ્રશ્ન જે છે એનું ટાઇટલ કંઈક એવું છે કે ભાઈ વિદ્યુત ડાયપોલના વિષુવરેખા પરના કોઈ બિંદુએ વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર મેળવો. તો કાલનો પ્રશ્ન અને આજનો પ્રશ્ન જે છે એ બંને પ્રશ્નો મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. તો આપણે આજનો જે પ્રશ્ન છે એની શરૂઆત કરીએ. તો નોટ્સ લઈને બેસી જાઓ અને સરસ મજાનું લેક્ચરને એન્જોય કરો. તો પ્રશ્ન શું કહે છે ભાઈ? કે કહે છે ભાઈ ડાયપોલના વિષુવરેખા પરના કોઈ બિંદુએ વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર મેળવો. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે આકૃતિ દોરીએ. તો આકૃતિ દોરવા માટે તમને ખબર છે કે ડાયપોલ કીધેલો છે, એટલે ડાયપોલ લેવો પડશે આપણા માટે. તો ફર્સ્ટ ઓફ ઓલ ડાયપોલ દોરીએ આપણે. તો અહીંયા છે પ્લસ ક્યુ વિદ્યુત ભાર, અહીંયા છે આપણો માઇનસ ક્યુ વિદ્યુત ભાર. તમને ખબર છે બંને વચ્ચેનું અંતર કેટલું હશે? તો બંને વચ્ચેનું અંતર હશે 2a. અહીંયા એનું કેન્દ્ર બિંદુ છે O. તો પ્લસ ક્યુ થી O સુધીનું જે અંતર છે એ હું લખી દઉં છું અહીંયા. પ્લસ ક્યુ થી O સુધીનું અંતર A છે અને O થી માઇનસ ક્યુ સુધીનું અંતર પણ કેટલું હશે? A હશે. હવે શું કહે છે કે ભાઈ વિષુવરેખા પરના કોઈ બિંદુએ, એટલે સપોઝ કે અહીંયાથી કોઈ એક P બિંદુ છે એ આ જગ્યાએ, ઓકે, અને આ જે અંતર છે R, તો O થી R અંતરે એક P બિંદુ છે, બરોબર, ડાયપોલને લંબ. તો જે જગ્યાએ આપણે શું શોધવાનું છે? તો જે જગ્યાએ આપણે વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર મેળવવાનું છે. કોના લીધે? તો પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ વિદ્યુત ભારોના લીધે મળતું. ઓકે સર, હવે શું કરીએ? તો જો આપણે પ્લસ ક્યુ ના લીધે વિદ્યુત ક્ષેત્ર ક્યાં મળશે? તો પ્લસ ક્યુ ના લીધે મળતું વિદ્યુત ક્ષેત્ર કંઈક બહારની દિશામાં હશે. તો આ તરફ હશે. ઓકે, બહારની દિશામાં તો E plus Q. ચલો, ડન. બીજી વસ્તુ, માઇનસ ક્યુ ના લીધે મળતું વિદ્યુત ક્ષેત્ર ક્યાં હશે? તો અંદરની તરફ હશે, તો આ તરફ, તો અહીંયા હશે તમારું E minus Q. અને આ બંનેના લીધે પરિણામી મળતું વિદ્યુત ક્ષેત્ર કઈ દિશામાં હશે? તો બંનેના લીધે મળતું પરિણામી વિદ્યુત ક્ષેત્ર કંઈક આ દિશામાં હશે, જેને આપણે કહીએ છીએ E net. Net મતલબ કે પરિણામી. ચલો, ડન. આકૃતિની અંદર I hope કે તમને ખ્યાલ આવ્યો હશે. એકદમ સિમ્પલ ને સરસ મજાની આકૃતિ છે, કઈ ખાસ રોકેટ સાયન્સનો ઉપયોગ કર્યો નથી. બે વિદ્યુત ભારો લીધા, પ્લસ ક્યુ, માઇનસ ક્યુ, બંને વચ્ચેનું અંતર 2a છે, ડાયપોલ છે, બરોબર? પ્લસ ક્યુ થી બહારની તરફ વિદ્યુત ક્ષેત્ર, માઇનસ ક્યુ થી અંદરની તરફ વિદ્યુત ક્ષેત્ર અને બંનેનું પરિણામી વિદ્યુત ક્ષેત્ર આપણે સમતલમાં ગતિ એની અંદર શીખી ગયા છીએ આ બધું. ઓકે, ધોરણ 11 સાયન્સની અંદર. તો ચલો, સરસ મજાની નોટ્સ બનાવીએ, થિયરીની શરૂઆત કરીએ. તો થિયરીની અંદર ફર્સ્ટ ટોપિક આપણે લખી શકીએ કે ધારો કે પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ વિદ્યુત ભારો વચ્ચે 2a અંતર ધરાવતો એક વિદ્યુત ડાયપોલ આકૃતિમાં દર્શાવ્યો છે. Okay, this is the first topic. તો ભાઈ, પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ વિદ્યુત ભારો વચ્ચે 2 અંતર ધરાવતો એક વિદ્યુત ડાયપોલ આકૃતિમાં દર્શાવ્યો છે. બીજી વસ્તુ કે એનું અંતર જે છે એ ક્યાંથી ક્યાં સુધીનું છે? તો આપણે લખીએ કે ભાઈ, પ્લસ ક્યુ થી ઓ સુધીનું અંતર કેટલું ધાર્યું છે આપણે? એ છે. માઇનસ ક્યુ થી ઓ સુધીનું અંતર પણ કેટલું છે? એ છે. અને ઓ થી પી સુધીનું જે અંતર છે એ કેટલું છે? આર છે. ઓ થી પી સુધીનું અંતર કેટલું લીધું છે આપણે? આર લીધેલું છે. હવે શું કરશો? તો હવે પ્લસ ક્યુ ના લીધે પી બિંદુ આગળ મળતું વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર આપણે મેળવશું. તો નેક્સ્ટ મુદ્દો આપણે લખશું કે પ્લસ ક્યુ વિદ્યુત ભારના લીધે પી બિંદુ આગળ મળતું વિદ્યુત ક્ષેત્ર. તો લખીએ આપણે E plus Q બરાબર વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર શું થાય? તો આપણને ખબર છે, વિદ્યુત ક્ષેત્ર કે ક્યુ ભાગ્યા આર સ્ક્વેર. અને હા, આર સ્ક્વેર જે છે, તો આપણે આ અંતર જે છે એ શોધવું પડશે, કારણ કે પ્લસ ક્યુ થી પી સુધી તો આ અંતર જે છે એ પહેલા તો આપણે શોધવું પડશે. તો એ અંતર શોધવા માટે આપણે શું કરીશું? કારણ કે આ અંતર આપેલું છે, આ અંતર આપેલું છે, પરંતુ પ્લસ ક્યુ થી પી સુધીનું અંતર આપેલું નથી. તો એના માટે શું કરશું? તો જુઓ વિદ્યાર્થી મિત્રો, તમે આ વસ્તુ જોઈ શકો છો કે આ જે છે એ કંઈક કાટકોણ ત્રિકોણ જેવું આપણને દેખાય છે. કંઈક આ પ્રકારની આકૃતિ છે. આ અહીંયા તમને એ આપેલું છે, અહીંયા તમને આર આપેલું છે અને આ તમારે શોધવાનું છે. તો કાટકોણ ત્રિકોણ જે છે એની અંદર બે બાજુઓ આપેલી છે અને ત્રીજી બાજુ શોધવી હોય તો એના માટે આપણે પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરીએ છીએ. તો પાયથાગોરસનો પ્રમેય શું છે? તો પાયથાગોરસનો પ્રમેય કંઈક એવું છે કે ભાઈ, કર્ણનો વર્ગ બરાબર સામેની બાજુનો વર્ગ વત્તા પાસેની બાજુનો વર્ગ. તો આ જે અંતર જે છે આપણે શોધવાનું છે. સપોઝ કે એને હું x નામ આપી દઉં તો x square બરાબર સામેની બાજુ મતલબ r square, પાસેની બાજુ મતલબ a square. તો x બરાબર વર્ગમૂળની અંદર લખાશે r square વત્તા a square. Okay, તો આ અંતર આપણને મળી ગયું. આ અંતર કેટલું આવ્યું? તો વર્ગમૂળની અંદર r square વત્તા a square. અને એ જ પ્રમાણે આ અંતર પણ કેટલું હશે? તો આ અંતર પણ હશે r square વત્તા a square, પણ શાની અંદર? તો વર્ગમૂળની અંદર, બરોબર? તો આ સાઈડ પણ આપણને શોધી નાખી અને આ સાઈડ પણ આપણે શોધી નાખી. તો હવે KQ upon અહીંયા આપણે r square આવે છે, તો અહીંયા આપણે x લીધો છે, તો x square નું મૂલ્ય હશે r square વત્તા a square અને અહીંયા શું લખાશે? P cap. આને આપણે સમીકરણ નંબર 1 આપીશું. ઓકે, અહીંયા ખ્યાલ આવ્યો ને આ અંતર ક્યાંથી આવ્યું? તો પછી કહેતા નહીં સર, આ અંતર ક્યાંથી આવ્યું, બરોબર? અહીંયા આપણે લખશું KQ upon r square વત્તા a square અને અહીંયા શું લખાશે? P cap લખાશે. ઓકે, તો I hope કે તમને અહીંયા સુધી ખ્યાલ આવ્યો હોય. હવે જો તમે નોટ્સ બનાવતા હોય તો નોટ્સ બનાવી શકો અથવા તો પોઝ કરીને સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. ચલો, હવે આપણે માઇનસ ક્યુ ના લીધે મળતું પી બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્ર શોધીએ. તો લખીએ નેક્સ્ટ પોઈન્ટ કે માઇનસ ક્યુ વિદ્યુત ભારના લીધે પી બિંદુ આગળ મળતું વિદ્યુત ક્ષેત્ર. તો આપણે લખી શકશું E minus ક્યુ બરાબર KQ ભાગ્યા r square વત્તા a square અને અહીંયા શું લખાશે? P cap. તો તમે જોઈ શકો છો કે સમીકરણ 1 અને સમીકરણ 2 બંનેની કિંમતો કેવી આવે છે? તો બંનેની કિંમતો એકદમ સરખી આવે છે. ઓકે, અહીંયા સુધી તમે લખ્યું હશે. હું આને ઇરેઝ કરું છું, ના હોય તો સ્ક્રીનશોટ તમે લઈ શકો છો. ચલો, ડન.
ચલો, ડન. 1, 2 અને 3. તો આપણે જે વિદ્યુત ક્ષેત્રો શોધ્યા પી બિંદુ આગળ, એ બંનેના સમીકરણ કંઈક આવ્યા કે ભાઈ પ્લસ ક્યુ ના લીધે પણ મળતું વિદ્યુત ક્ષેત્ર K Q R square plus A square બરાબર માઇનસ ક્યુ ના લીધે મળતું વિદ્યુત ક્ષેત્ર એ પણ કંઈક આવું જ મળ્યું છે. અને બંને જે સમીકરણો જે છે એનું મૂલ્ય કેવું મળે છે? તો એનું મૂલ્ય આપણને સરખું મળે છે. ઓકે, તો આ વસ્તુ ખાસ યાદ રાખો કે બંનેના જે મળતા વિદ્યુત ક્ષેત્રો જે છે એ કેવા મળે છે? સરખા મળે છે. હવે શું થશે? તો જુઓ, આ જે તમારો ડાયપોલ છે, ડાયપોલની અક્ષને લંબ દિશામાં બે ઘટકો મળશે, બરોબર? ડાયપોલની જે અક્ષ છે, વિદ્યુત ડાયપોલની અક્ષને લંબ દિશામાં બે ઘટકો મળે છે. એ બંને ઘટકો કયા કયા છે? જો આપણે અહીંયા થીટા લઈએ, બરોબર? તો આપણે સમતલમાં ગતિ એની અંદર આપણે શીખી ગયા છે, આ પ્રકારનું કંઈક આપણે શીખ્યા હતા કે અહીંયા થીટા હોય, અહીંયા સદિશ એ હતો, અહીંયા કંઈક ax હતો, અહીંયા કંઈક ay હતો. તો આપણે ax શોધવું હોય તો ax બરાબર a cos theta અને ay બરાબર a sin theta. આવું કંઈક આપણે શીખી ગયા છીએ. મતલબ કે x જે જગ્યાએ થીટા જે છે એ તમારી અક્ષ જે છે એ cos theta હશે અને જે પરપેન્ડિક્યુલર હશે, લંબ હશે, એ આપણે કઈ હશે? Ay sin theta. એવું આપણે સમતલમાં ગતિ એની અંદર શીખી ગયેલા છીએ. તો ડાયપોલની અક્ષને જે લંબ જે છે એના સમતલમાં, મતલબ એને અનુરૂપ બે ઘટકો મળશે. એક ઘટક જે મળશે તમને એ મળશે તમને E plus Q sin theta અને બીજો જે ઘટક મળશે એ તમને મળશે E minus Q sin theta. કઈ જગ્યાએ? તો વિદ્યુત ડાયપોલની અક્ષને, ચલો લખી દઈએ આપણે કે વિદ્યુત ડાયપોલની અક્ષને લંબ દિશામાં બે ઘટકો મળે છે. એક છે આપણો E plus Q sin theta અને બીજો છે E minus Q sin theta. બંને પરસ્પર કેવા છે? તો બંને પરસ્પર સમાન મૂલ્યના અને વિરુદ્ધ દિશાના હોવાથી એકબીજાની અસરને શું કરે છે? તો એકબીજાની અસરને નાબૂદ કરે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવશે. એક પ્લસ ક્યુ ના લીધે મળતું તમને ખ્યાલ ના આવે તો ફરીથી કહું છું, આ ઉપરનું છે એ છે આપણું E plus Q છે, આ નીચેનું E minus Q છે અને એ બંનેનું પરિણામી વિદ્યુત ક્ષેત્ર કંઈક અહીંયા છે. તો જો તમે અહીંયા થીટા લખો છો તો આ પ્લસ ક્યુ ના લીધે બે ઘટકો મળશે, એક મળશે E plus Q sin theta અને એક બીજો મળશે E plus Q cos theta. આના લીધે પણ બે ઘટકો મળશે, એક મળશે E minus Q cos theta અને એને આ દિશામાં મળશે E minus Q sin theta. તો જોઈ શકો તમે, એક E plus Q ઉપરની તરફ sin theta છે, એક નીચેની તરફ sin theta છે. બંનેના મૂલ્યો સરખા છે અને પરસ્પર વિરુદ્ધ દિશાના છે, તો એકબીજાની અસરને શું કરે છે? નાબૂદ કરે છે. ઓકે, I hope કે તમને અહીંયા સુધી ખ્યાલ આવ્યો હોય. તો પરીક્ષાની અંદર આવો પ્રશ્ન પૂછાઈ શકે છે. ચલો, ડન. I hope કે તમે અહીંયા સુધી ક્લિયર હશે. ચલો, હવે બીજી વસ્તુ જોઈએ કે આ જે ડાયપોલ જે છે એ ડાયપોલની અક્ષને, ડાયપોલ જે છે એની અક્ષને સમાંતર, સમાંતર મતલબ કે આ પેન અહીંયા છે, એના ઉપર આ રીતે પેન મૂકું તો બંને પેનો એકબીજાને કેવી હશે? સમાંતર હશે. જો આમ મૂકું તો બંને એકબીજાને કેવી હશે? લંબ હશે. તો ડાયપોલની અક્ષને લંબ દિશામાં બે ઘટકો મળશે. કયા કયા? તો એ E plus Q cos theta અને E minus Q cos theta. બંને જે છે એ એક જ દિશામાં હોવાથી એ બંને જે ઘટકો છે એ બંને ઘટકોનો શું થશે? સરવાળો થશે. તો આપણે નેક્સ્ટ મુદ્દો લખીએ કે ડાયપોલના અક્ષને સમાંતર બે ઘટકો મળે છે. એક છે E plus Q cos theta અને બીજો છે E minus Q cos theta. બંને ઘટકો એક જ દિશામાં હોવાથી બંને ઘટકોનો શું થશે? સરવાળો થાય છે. બરોબર? ખ્યાલ આવે છે ને તમને? E plus Q cos theta, E minus Q cos theta બંને એક જ દિશામાં છે, તો બંનેનો શું થશે? સરવાળો થશે. તો પરિણામી વિદ્યુત ક્ષેત્ર આપણે લખીએ કે E net બરાબર માઇનસ E plus Q cos theta plus E minus Q cos theta અને અહીંયા લખશું p cap. હવે પ્રશ્ન થાય કે મેં અહીંયા માઇનસ કેમ લખ્યું? માઇનસ એટલા માટે મેં લખ્યું કારણ કે ડાયપોલની જે દિશા છે એ માઇનસથી પ્લસ તરફ છે, જ્યારે આપણા વિદ્યુત ક્ષેત્રની દિશા છે એ એનાથી વિરુદ્ધ દિશામાં છે, બરોબર? તમે જોઈ શકો છો, ડાયપોલની દિશા માઇનસથી પ્લસ, જ્યારે આપણે વિદ્યુત ક્ષેત્રની દિશા ક્યાં છે? તો એનાથી કેવી છે? વિરુદ્ધ દિશામાં છે. એટલા માટે મેં અહીંયા શું લખ્યું? માઇનસ ચિહ્ન લખ્યું. તો અહીંયા સુધી તમને ખ્યાલ આવ્યો છે. અહીંયા છે E plus Q cos theta plus E minus Q cos theta. જો તમે આગળનું સમીકરણ જુઓ તો E plus Q બરાબર શું છે? E minus Q છે. તો આ સમીકરણને હું આ રીતે પણ લખી શકું કે E plus Q cos theta plus E minus Q ની જગ્યાએ હું E plus Q લખી શકું. કેમ? કારણ કે બંનેના મૂલ્યો કેવા છે? સરખા છે. તો અહીંયા પણ લખી શકું E plus Q cos theta અને અહીંયા શું લખીશું? P cap. તો બંને સરખા છે, તો બંનેનું શું થશે? સરવાળો. તો આપણે શું લખશું? E plus Q, E plus Q, તો 2 E plus Q cos theta અને અહીંયા શું લખાશે? P cap. ખ્યાલ આવે ને? બંને 1 વત્તા 1 કેટલા થશે? 2 થશે ઓલરેડી. ઓકે, તો 2 E plus Q cos theta અને અહીંયા શું લખાશે? આપણે P cap લખાશે. ઓકે, અહીંયા સુધી ખ્યાલ આવ્યો હશે. જોઈ લો એક ફરક. ના ખ્યાલ આવ્યો હોય તો તમે મને કોમેન્ટ્સની અંદર પણ કહી શકો છો કે સર, આની અંદર ખ્યાલ આવ્યો નથી. ચલો, ડન. થિયરી એકદમ સારી છે, ઈઝી છે. થોડો સમજવાનો ટ્રાય કરવાનો, પ્રેક્ટિસ જેટલી કરશો એટલું તમને ઈઝી લાગશે. ચલો, ડન. Okay, done. ચલો, હવે હું ફિગર જે છે એને ઇરેઝ કરી દઉં છું. ચલો, ડન. તો આપણને શું મળ્યું? તો આપણને પરિણામી વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર કંઈક આવું મળ્યું કે E net બરાબર minus 2 E plus Q cos theta અને અહીં શું લખાશે? P cap લખાશે. ઓકે, તો માઇનસ ટુ, આની કિંમત આપણને ખબર છે કે Q divided by R square plus શું લખાશે? એ સ્ક્વેર. હવે પ્રશ્ન નવો આવ્યો, સર, આ કોસ થીટા, કોસ થીટાની જગ્યાએ શું લખાશે? ઓકે, આપણે તો ફિગર પણ ઇરેઝ કરી દીધી. તો કોસ થીટાની જગ્યાએ શું લખાશે? તો જો હવે નોર્મલ તમને અડધી ફિગર દોરીને કહી દઉં કે ભાઈ, કોસ થીટાની જગ્યાએ શું લખાશે, તો આ આપણું અંતર હતું આર, આ અંતર હતું આપણું એ અને આ જે અંતર હતું આપણું હતું આર સ્ક્વેર વત્તા એ સ્ક્વેર, બરોબર? તો કોસ થીટા બરાબર શું થાય? તો કોસ થીટા બરાબર પાસેની બાજુ ભાગ્યા શું લખાશે? કર્ણ લખાશે. ઓકે, પાસેની બાજુ ભાગ્યા કર્ણ. તો પાસેની બાજુ કઈ છે? એ. તો અહીંયા લખાશે એ અને કર્ણ, તો કર્ણની કિંમત છે તમારી r square વત્તા a square અને એનું શું છે? વર્ગમૂળ છે. તો જુઓ તમે કે ભાઈ અહીંયા cos theta છે, તો cos થીટાની જગ્યાએ આપણે શું લખશું? તો cos થીટાની જગ્યાએ લખશું a divided by r square વત્તા a square અને અહીંયા વર્ગમૂળ છે, તો વર્ગમૂળની જગ્યાએ હું અહીંયા 1 ભાગ્યા 2 લખું છું અને અહીંયા શું લખું છું? P cap, બરોબર? અહીંયા જે વર્ગમૂળ છે એ વર્ગમૂળની જગ્યાએ હું 1 ભાગ્યા 2 લખું છું. ચલો, હવે અહીંયાથી થિયરી એકદમ ઈઝી છે. તો માઇનસ 2 a q k ભાગ્યા અહીંયા r square વત્તા a સ્ક્વેરની એક ઘાત છે, અહીંયા 1 ભાગ્યા 2 ઘાત છે. તો જો બંનેનો સરવાળો કરીએ તો r square વત્તા a square એની કેટલી ઘાત આવશે? 3 બાય 2 અને અહીંયા શું લખાશે? P cap. હવે જુઓ તમે વિદ્યાર્થી મિત્રો, તો 2aq આ સમીકરણ તો આપણે કાલે પણ જોયું હતું અને આજે પણ આની અંદર આવે છે. તો હવે 2aq શું છે? તો 2aq એ આપણો વિદ્યુત ડાયપોલ છે, તો એની જગ્યાએ આપણે P લખી શકીએ અને અહીંયા છે આપણો K ભાગ્યા આપણે લખશું r square વત્તા a square અને એની 3 બાય 2 ઘાત, અહીંયા શું લખશું આપણે? P cap લખીશું. ખ્યાલ આવ્યો છે ને? અહીંયા 2aq એની જગ્યાએ આપણે વિદ્યુત ડાયપોલ મોમેન્ટ P લખીએ છીએ. અહીંયા K વધ્યો તો અહીંયા K લખશું, બાકીનું બધું એમનું એમ છે. ઓકે, અહીંયા સુધી ખ્યાલ આવ્યો છે એવી આશા રાખું છું. ડન. ચલો, cos થીટાની કિંમત પણ કેવી રીતે મેળવી એ આપણને ખ્યાલ આવ્યો છે. તો cos theta બરાબર પાસેની બાજુ ભાગ્યા કર્ણ. હવે શું કરશો? તો r જે છે એનું મૂલ્ય જે છે એ a કરતા બહુ જ વધારે છે. R જે છે એનું મૂલ્ય a કરતા બહુ જ વધારે છે, તો a square જે છે a square ને આપણે શું કરશું? તો a square ને અવગણતા આ જે સમીકરણ છે એની અંદર ગઈકાલની જેમ જ a square છે એને શું કરશું આપણે? અવગણીશું. તો આપણું સૂત્ર શું મળે છે એ આપણે જોઈએ કે નેક્સ્ટ સમીકરણ આપણું શું આવે છે. તો ચલો, ડન. તો જોઈએ આપણે કે નેક્સ્ટ સમીકરણ આપણું શું મળે છે. તો જોઈએ કે વિદ્યુત ક્ષેત્ર E net બરાબર માઇનસ પી કે ભાગ્યા અહીંયા એ સ્ક્વેરની જગ્યાએ શૂન્ય મૂકી દઈએ તો આપણને મળશે આર સ્ક્વેર અને એની કેટલી ઘાત? તો 3 બાય 2 ઘાત. અહીંયા શું લખાશે? પી કેપ. તો જો બે બે કેન્સલ, તો ઈ નેટ બરાબર માઇનસ પી કે ભાગ્યા અહીંયા શું લખાશે? આર ક્યુબ અને અહીંયા છે તમારો પી કેપ. તો આ જે સૂત્ર મળ્યું એ સૂત્ર આપણને વિષુવરેખા પર, ડાયપોલના વિષુવરેખા પરના બિંદુએ મળતા વિદ્યુત ક્ષેત્રનું સમીકરણ છે.
કાલનું જે સમીકરણ હતું એ તમને ખ્યાલ હશે કે ભાઈ, ડાયપોલના અક્ષ પરના બિંદુએ મળતું વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર, તો એ કંઈક આવું હતું, બરોબર? બંને સમીકરણો જે છે એ પરીક્ષા માટે ખાસ યાદ રાખવા જેવા છે. આ સમીકરણ જે છે એ આપણે ડાયપોલના અક્ષ પરના બિંદુ માટેનું છે, જ્યારે આ સમીકરણ જે છે એ ડાયપોલના વિષુવરેખા પરના બિંદુએ મળતું વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર છે. તો બંને સૂત્રો આઈએમપી છે, બંને સૂત્રો યાદ રાખવા લાયક છે. તો જો તમને અમારો વિડીયો ગમે છે તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.